તો કેમ છો મારા ભાઈઓ? તો ભાઈઓ આવી ગયા છે ફરી એકવાર આપણે બરફના ગામમાં.
હરિયા
જો સાંભળો અઘાની બકલોલી.
હરિયા સંજો કીધો તો સંજો કયો સંજો ખબર?
એ ધરિયા જવાબ દે ને આને.
સંજય મેર ઓલો આખો
એમાં હું પણ દાંત કાઢતો હશે. હે હે હે
એ મેર નહીં, આ બીજો છે.
કાંઈ નહીં, ગેમમાં ધંધા આમાં બંધા આમાં ઘરમાં. હાલ હાલ ભૂરી હાલ, અંદર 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 માર માર માર. એ બીજો છે વાહે. એ મારો મારો. જો મારી પીંગ. હા એમ કેમ એમ છું? જો ગન દબાઈ દીધું તો હાથમાં જ ન હોય. મારે અઘોની વાહે હોય તો આપણને ફિનિશ દઈ જાય. કઈ કરી ન હોય કે બોટિયા એવા.
લે બસ
હા બસ રેડી. હાલો
આમ પાછળથી પડે. આ કોણ છે આવા?
આપણા ભેડિયા બીજો કોણ?
આમ
ચાલો મારું કેલાવી ગયું.
એ હું
હારો હારે જ ન રે. અહીંયા એને નાખે ને તો મજા આવી જાય.
હા હા મેં ડેમેજ આપેલો હતો.
હા જો નાખ્યો નાખ્યો.
બહાર કે આ આ તો વાંદરો જ આવો જ જોવે, આ તો કઈ કામનો ન.
અલે ગાય ગા લૂંટા લાટી કરીને નીકળવું છે અહીંથી. બહુ અહીંયા ખોટી નથી થવું. અહીંયા જે હોય એ મારી જાય છે પછી. હાલો ગાડીમાં બેહો ફટાફટ. જો હવે બોલ્યો.
બોલ્યો બોલ્યો મેકિંગ જોબ બોલ્યો.
અમને એમ તો નહીં બોલે કા?
અલે ગા હાલ જલ્દી ગાડી કાઢું છું અહીંયા. હાલ હાલ ઓલા પણ બંધા છે જલ્દી. આ એક પીંગ હાઈ થઈ જાય ને કોના દબાવી કેટલી વાર પછી કેટલું હાલે. એ બંધો આવ્યો બાર. અઘાને માર્યો ભાઈ. એ મારમાં
હા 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 હા.
બોટીઓ મારીને તો કેટલો રાજી થાય. હાથ પેઢીમાં કોઈ બોટીઓ નહીં માર્યો હોય અઘા એવું લાગે મને. એ બેહો બેહો બેહો. લા બે હી ન હેક તો
આ વિસલો તો છે ને બાયલો ભેળો થઈ ગયો પવણી ગયો પછી જો
બે ને લા
એ બગે પડી બગે લેતા આવજે.
એવું ન હોય ભૂરિયા, એટલો બધો ખાટો હું થઈ જાય?
એ સાજન તારા વિના ભાઈ ડોકા ન કાઢવા, ખબર જ છે તને, હારે ડોકા કાઢતા આવડે. નાખ અંદર દોંડી ડોકો અંદર બસ.
તારા સંભારણ.
આ મોજા
અઘા માવો ખાઈ લે મારો ભાઈ.
લે ભૂરિયા શું કીધું અઘા? અઘા મારો ખાઈ લે.
અહીંયા તો બંધાઈ રહ્યા માથે.
એ ઉપર ઉપર હા અહીંયા રાખું છું. એટલે મસ્તી નહીં આવું સિરિયસ ઘડીક. હાલો કોણ મારે જોવી?
એટલે આ ક્યાં મારે બધું ઊંધું ઊંધું હાલે છે બટન. એ ભૂરિયા તો મારશે ઉપરથી, એમ દોડતો નહીં.
અરે મારે મારે શું
હાલ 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 હાલ, નોક નોક નોક, બોમ્બ નાખું છું, ઉડીને જાતો નહીં અહીંયા. વાહ ભૂરિયા વાહ, એ કે ફોર્ટી સેવન ને નાખ્યો ભાઈ.
હાલે
જો આને ના પાડવી તોય ઉડી ઉડીને જાય. જો તો ગાડી મારી પેલા.
ગાડી આવી
હાલે હાલે,
ના લે આપણા ને આપણા મારે જો.
હવે ના પાડી હતી નુબડા ન્યા જવાની.
એ જતો લે લેતો અહીંયા કોણ
એ ગાડી વાળા કઈ જાય છે ન્યા ભાગી જાય
અહીંયા લે બાકી બીજું બોલતો ને.
Watch out!
અહીંયા લુના. હું તને અવાજ નથી સાંભળ્યો?
નહીં.
જગાત નાકા બાજુ છે આવો.
ઉભો હું ફરીને આવું છું, ફરીને આવું.
અહીંયા તો આપણી બાજુ પડી
એ નહીં, આ બહારથી જીપ આવેલી છે ભાઈ. નથી એ ભૂરિયા ન્યા
ગાડી ગોળી હશે બાજુમાંથી ભાઈ. કોઈ નથી, કાળો કાકડો નથી.
ક્યાં વહી જાય?
પડી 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 ઉપરથી પડી, ઉપરથી પડી, ઉપરથી.
એ ઉપર અપાર્ટમાં છે, અંદર રે ભૂરિયા,
આગળ જોખમ છે.
ક્યાં
ન્યાય છે આ.
જો આ ગાડી
ઓલા પગલા
Watch out!
લઈને
એ ગાડી જાવ તો ગાડી હા, આગા પાય આગા પાય આગા પાય અંદર અંદર વી આવેલો છે જો આ.
ઓલો આયો છે અહીંયા પગલા.
અહીંયા અહીંયા જો
Watch out!
હા હા, એટલે
પૂરા પડશે હો, માથેથી પડશે.
આ ભૂરિયો હારે જ નહીં આવે કોઈ દી, હું જ જાઉં માઈ જાય.
આગળ જોખમ છે.
એ ફૂટ આવ્યા ફૂટ આવ્યા ઉપર છે અઘા. હાલ અઘા તું તો હાલ, તે તો લોકેશન આપ્યું મને.
ફિર સે પાછી પડી મને.
ઉભા રહો ઓલા ને
એટલે તું ત્યાં એ ડબલ્યુ મારીશ તો ઓલો મને મારી નાખશે.
મેં મારી બોમ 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 આવ્યો બોમ.
બે છે એ અહીંયા, હાલ ને એલા. આ એકે આવે નહીં હારે બોટિયા જેવા. હાલે ભૂરી હાલ, તું આવી ગયો તો હાલ. એ અહીંયા જ છે, હાલ ને.
અરે
Attack the mark.
એ લ્યો બસ, આ ઓલો જો એકે ફોર્ટી સેવન
Help! Don't give up. Your teammates can still recall you.
હારે આવશે નહીં હવે. રાહ અહીંયા ભટ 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 કરવા. પહેલેથી હારે રહેતા હોય તો હાલ લે લઈ લે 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 લઈ લે ભાઈ.
Help!
કાકા ભાઈ અઘા રીકો લેલા
અહીંયા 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 પણ બહાર જામાં એમ કો બાટે પડશે.
ભાઈ. કાકા ભાઈ વિશાલ મરવાનો છે મને લાગે, જોઈ લે ડેમેજ થઈ ગયો. હા જો બરોબર.
આગળ જોખમ છે.
કહું છું બાટી પડશે, બાટી પડશે.
આગળ જોખમ છે.
પડી ગાડીઓ છે ખોટી ગયા.
આમ જ થાકી ગયા, હું કરું?
એ અઘા બંદા છે બંદા છે,
જો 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 ક્યાં જાય ગઈ
કોકને ગમતો રીતો ઓલો અવાજ.
એ બંદા છે બંદા છે,
તો ઝોપડા હારે
I'm recalling
કોક નો અવાજ.
નો પથ્થર
a teammate.
એ પડી એ પડી.
કોક છે અહીંયા કોક. જો જો જો
અલા ભડવા બીવરાય મને.
Thanks.
જો આવ્યો તારે વાહ.
હાલો હાલો ન્યા તો બદલો લેવા જવું પાછું. હાલે પિંગ તો જો મારી બસો છપ્પન.
આમાં પેટ
ગાડી પેટ્રોલ ના અને ગાડી હોય ને પેટ્રોલ ના.
જોઈ લે માય જાય ગમે એવી પિંગ હોય ન્યા જવું. ચાલો બેહો ગાડીમાં, જે આવ્યું એ બે ને મફતમાં લઈ લેવાનું હોય.
હા એવું શું આવ્યું કઈક બીજી ભાતનું ના વગરનું.
હાલો ભાઈ બેહો. હાલે વિશાલ બે ને ભાઈ. એટલે આ એક બેહી નો એકે.
તો વાલ ને ઉતાવળ રાખ ને બાયલા.
<laughs>
હા, રાતા બહુ એવો જ
એ છોકરા ગયો એની માનો વસૂલ.
એ ફાયરિંગ આવ્યું અહીંયા, ફાયરિંગ આવ્યું.
લે.
આ ઘરે રાખવું ભૂરિયા.
આ ઘરમાં છે
તો અગર
Watch out! હાલ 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 હાલ.
ઓ યાર.
ભાઈ, એમાં ડેમેજ છે હિતાભાઈ. એ સપુતરો છે ને એમાં.
એમાં હા હા ફૂટ આવ્યા એમાં ઉભરા. બોમય નથી એક કઈ.
હા, એ સપુતરામાં કોઈ ડેમેજ છે એમ કો મારો
હા જાઉં છું જાઉં છું, હાલ જાઉં છું. એ ગાડી આવી, ગાડી ગઈ. એ કૂદ્યો, માર્યો માર્યો માર્યો.
સપુતરો માર્યો.
ગાડી એ ગાડી લઈને આવી તું ગયા કા.
અહીંયા એપાર્ટમેન્ટ આવ્યો.
એ ભૂરિયા ગાડી લઈને આવીને ઝોનમાં જવાનું છે.
ઉપર આપણે આપણે બેસી
ગાડી પહોંચી છે. હાલો હવે ઉડીને
જો તમારો વાંધો ઉડવાનું નથી વાંધો, આ ગાડી ત્યાં તારી પડખે જ મૂકીને આવ્યો હું.
ગાડી અહીંયા છે, ગાડી અહીંયા છે. અગા જા લે.
ત્યાં સુધી કેમ પોગવું? ઝોનની બારા ફાઇટ જ ન લેવાય, ખોટા તમે બધાય.
હા બંદા છે હિતાભાઈ, આવો.
માઈ ગયા ન થવું, મારે ગાડી લેવા જાઉં છું હું. ઝોનની બહાર ફાઇટ ન લેવાય.
અરે આયા છે. અરે હા, એટલે કઉ છું આ પાણા પાણા
હા ભલે માર્યા કરતું. હા ડેમેજ કેટલું થાય છે જો તો ખરી. તો આવવું હોય ઝોનમાં, ઝોનમાં આવવું હોય તો હું ગાડી લઈને પડખે તો નીકળીશ, ગાય ગા બે જઈએ, કે હું ઊભી નહીં રાખું.
બે ગાડી ના બંદો છે લગી કાંઈ શું કરે?
હાલે ભૂરી આવવું હોય તો બે જાય ગાય ગા, ઊભી નહીં રાખું.
આયા છે, આયા જોતો
બે જલ્દી. એ ગાડીમાં બે ગયો, ઓલો ગાડીમાં બે ગયો.
હા,
હા ઇન્દુ તરુણ રેડી રેડી. હાલો Kill તો આવી ગયું.
Awesome.
બરોબર લૂંટી લઉં.
તો કરી એટલે પણ ગાડી હું કામ હાકે, પણ ઘડીક પોરો તો ખા.
એ બગ્ગી આવી. આઠ ભૂટ્યો લઈ ગયો. એ હાલો હાલો ઝોનમાં હાલો જલ્દી ગાડીમાં બેહો. લૂંટણી આવી લૂંટવા જાહે જો તો ખરી. ભેરુડા તો મારા હો, બાકી ઝોનની બારે લૂંટે.
ગાડી હું લે આ આગી તો ખરા ને, તો ધરો કરાવી દો.
હાલે બે ને ભાઈ,
તો વિસલો તો જો ભડવો.
નોખો નોખો જાય હો. પણ
ચકલો ભાગી ગયો.
એટલે એની પાસે ગાડી છે, ખોટા એને લેવા આવ્યા આપણે.
આવો નો હારે, આપણા ભેરું નો હારે, એવાને જ નહીં તો જોયું હોય
લેતા જાવ એમ કે લેતા જાવ. ઉભા રહો.
ગાડી હતી ને, ગાડી હતી ને એની પાસે.
તો હું પણ દોડે એલા પણ માથાની માં જેમ.
ગાડી હલવાય. હું ઉભો રહું.
કેમ પણ આપણું ડ્રાઇવિંગ.
એલા એ
હાલ હાલ હાલ. કામ
કે બંદા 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 બંદા
પાંચ પાંચ તો એમ બરાબર
આ રાખું છું.
ફોનમાં ગયો પણ
અહીંયા જ રાખવાની, ઝોનમાં મત જવું. અત્યાર સુધી આવતા નહોતા ઝોનમાં, હવે કે ઝોનમાં જાવ.
આમથી ઘડીક વાર પછી પડવાની છે ખુલ્લામાં જોજો.
જાવ દે પનોતી પડે તો ખમી લેજો.
ફોન પછી
હાલ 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 હાલ.
ઘડીક કેમ તો ખરા. ઘડીક ઉઈ અહીંયા. ગુજરાતી બિહાર.
આ ઘરમાં લાગે છે બુરિયા. હા છે છે છે, દેખાણો દેખાણો તો
હા હા કરે શું તમે મારો એને એટલે હું પૂરો કરતો એને.
બે દેખાણા. કેટલા હોય કોને ખબર. આ ભીંગ હરખી આવે નહીં, દબાવીને કેટલી. હે ઓલો કૂજ્યો.
એ ભાઈ મારી પાસે
હાલ નો યુપી પોલીસ. ઓ ભાઈ પોલીસ વાળાને લઈ લીધો. એ લે એ
ભાઈ ઉપર ઉપર હેતાભાઈ.
એ લ્યો, આમથી પડી. ઓલપાય છે બંદા પોચંકીમાં. લ્યો ત્રણ નો વિશાલ એકલો હોય ગયો. હાલો અઘોઈ ગયો, ભૂરિયો ગયો.
ના માય હોય ખુલ્લા
આ તો જો આને તો ગેમ જોવું ભૂખ ચડે.
હવે શું કરશે જો હવે તાકડે ફોન આવવા મને બધાને પાછા.
તાર વિસલા કાંઈ ના પડે. ફોન તો મોટો મારા ફોન આવે છે.
સારું હાલો વાતો
તું વાત કરી લે
તો
કરો ફોનમાં.
ભાઈ હારે.
હા વાતો કરો, હાલો બીજા જવા દઉં.